તો આ બાજુ Rajkot માં કોંગ્રેસના અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ ભાન ભૂલ્યા હતા. તેમનું વિવાદિત નિવેદન વાયરલ થયું છે, જેમાં તેમને પોતાના ભાષણમાં ગાંધીજીને લુચ્ચા ગણાવ્યા અને રાહુલ ગાંધીને મહાત્મા ગાંધીથી પણ મહાન ગણાવ્યા હતા. Rajkot કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં ઇન્દ્રનીલ બોલી રહ્યા છે કે આ દેશમાં જો બીજો ગાંધી પાકશે તો એ rahul gandhi હશે. સચ્ચાઈના રસ્તે છે. ગાંધીજીમાં તો ક્યાંક લુચ્ચાઈ હતી. આ માણસ તો સંપૂર્ણપણે નિખાલસ અને સાચો માણસ છે એવું કહ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વિડીયો કઈ જગ્યાનો તેમજ ક્યારનો છે તે હજુ સામે આવ્યું નથી, પરંતુ વિડીયોમાં સ્ટેજ ઉપર ઇન્દ્રનીલ ભાષણ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે વિડીયો આગામી લોકસભા ચૂંટણીના પ્રચારનો હોવાનું જણાઈ રહ્યું છે. જો કે હકીકતમાં આ વિડીયોમાં કેટલી સચ્ચાઈ છે તે તપાસનો વિષય છે, પરંતુ કોંગ્રેસના જ નેતા દ્વારા મહાત્મા ગાંધીજીનું અપમાન કરતો આ વિડીયો સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ rahul gandhi હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.
ત્યારબાદ મીડિયા સાથે વાત કરતા વાયરલ વિડીયો પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે પહેલા તો આનંદનો વિષય છે કે ગાંધીજીનો વિરોધ કરનારા લોકો ગાંધીજી માટે વાત કરી રહ્યા છે. અંગ્રેજો સામે નિડરતાથી ગાંધીજી લડ્યા હતા. rahul gandhi ભાજપ સામે લડી રહ્યા છે. ગાંધીજી અને રવિન્દ્રનાથ ટાગોરના સંબંધો અને શબ્દોને ટાંકીને લખાયેલા ઇતિહાસમાંથી મેં નિવેદન આપ્યું હતું. લુચ્ચાઈનો પર્યાય શબ્દ એટલે ચતુરાઈ છે. લોકશાહી બચાવવા માટે rahul gandhi લડી રહ્યા છે એ જોતા આવતા દિવસોમાં લોકો રાહુલ ગાંધીમાં ગાંધીજી જોશે. નરેન્દ્ર મોદીની આગેવાનીમાં ભાજપ લડી રહ્યું છે, ત્યારે તેની સામે ગાંધીજી જેવી મજબૂતાઈથી કોઈ લડી રહ્યું હોય તો તે એકમાત્ર rahul gandhi છે. એટલે મેં કહ્યું છે કે આવનારા દિવસોમાં લોકો રાહુલ ગાંધીમાં મહાત્મા ગાંધીજીને જોશે.
પહેલા તો ખૂબ આનંદનો વિષય છે કે ગાંધીજીનો વિરોધ કરતા લોકો ગાંધીજી માટેના વાત કરી રહ્યા છે ભાજપવાળા, એનો ખૂબ આનંદ છે. આપણે મેં જે વાત કરી છે એ ઇતિહાસે લખેલી વાત છે, એ મારા શબ્દો નથી. એ પુસ્તકોને કોઈ ઉથલાવીને જોવે તો ખ્યાલ આવશે. વાત મેં નવી કરી હોય તો એ કરી છે કે અંગ્રેજો સામે જે દ્રઢતાથી, જે નિડરતાથી, જે સત્યાગ્રહ ગાંધીજી લડ્યા હતા, આજે અંગ્રેજોની જેમ ભાગ પાડોની રાજકારણની નીતિ અને લોકશાહીને ખતમ કરવાની વાત જે ભાજપ કરી રહ્યું છે નરેન્દ્ર મોદીની આગેવાનીમાં, ત્યારે એની સામે કોઈ ગાંધીજી જેવી મજબૂતાઈથી લડી રહ્યું હોય તો એ એકમાત્ર rahul gandhiji છે. ને એટલે મેં કહ્યું છે કે rahul gandhiમાં આવતા દિવસોમાં દેશના લોકો ગાંધીજીને